જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે છીએ ઉમરાળા ગામમાં અને ત્યાં આપણે ખોડિયારમાંનું મંદિર છે, તો આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો તમને પણ અમે દર્શન કરાવશું, તો આગળ સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. અને હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણી સાથે બધા નાના છોકરાઓ પણ છે, એ પણ હું તમને બતાવીશ. જો આ બધી નાની ગેંગ છે જે આપણે હારે છે બધા. કાં એટલે આપણે જઈશું ને દર્શન કરવા અંદર?
હા.
તો હવે અમે બધા છે ને દર્શન કરવા જઈશું. તો આ છે ને ખોડિયારમાંનું મંદિર છે.
મારો રાખો કેમેરો એમ પર.
હવે હું તમને અંદર જઈને બધું બતાવશું. અમે જો આ ગેંગ થઈ જાય છે હાલતી અંદર. હવે આ ગેંગ અહીંયા ધમાચકડી બોલાવશે એવું લાગે છે. ચંપલ ને એવું કાઢજો.
આ ધમાચકડી બોલાવાની છે.
હા, જો આ ભાઈ અમારે કે
હેલો મિત્રો.
ખોડિયારમાંનું મંદિર છે અને આ બધા જો આગળ હાલતા થઈ ગયા.
આવી ગયા છીએ ખોડીયાર મંદિરે.
હા, મંદિરે હવે આપણે પહોંચી ગયા છીએ.
ખોડિયાર માના દર્શન કરવા.
હવે આપણે અંદર જઈ દર્શન કરવા માટે જઈશું ને?
હા.
જો આ બધા અમારા તૈયાર છે કમ્પ્લીટ દર્શન કરવા માટે.
હા, થોડોક લોક છે ને ખોલવી છે.
ભાઈ અમારા ખોલે છે. તો મસ્ત ખોડિયાર માનું મંદિર છે.
એટલે આમથી જવાય.
ખોડિયાર માના દર્શન થઈ જાય સકડા જેવા. હા, જો બધા ગેંગ અંદર કરી ગઈ છે હવે.
હેલો મિત્રો.
હાલો મિત્રો, ખોડિયારના દર્શન પણ કરાવશું ને આજુબાજુમાં જે બધી જગ્યા છે એ પણ આપણે જોઈશું.
હેલો મિત્રો, મજામાં ને?
બધા પહોંચી ગયા છે ખોડિયારમાં. હાલો, હવે આપણે પણ અંદર જઈને આપણે આ દર્શન કરશું. જો આ છે ખોડિયાર
ખોલાય છે અંદરનું ન ખોલાય.
જય માં ખોડિયારમાં. આ જો આપણે સરસ મજાનું મંદિર છે. હું તમને નજીક જઈને પણ દર્શન કરાવીશ. ને સરસ મજાનું જય ખોડિયારમાં. બધા દર્શન કરો, બધાની મનોકામના પૂર્ણ કરે ખોડિયારમાં. આ ઉમરાળા ગામમાં હે સરસ મજાનું મંદિર ખોડિયારમાંનું. ચાલો, આપણે પણ દર્શન કરી લઈશું. હાલો, ઉતારો. હાલો, જય માં ખોડિયારમાં. જય માં ખોડિયારમાં. જો આ સરસ મજાનું મંદિર છે હો. આપણે દર્શન કરવા માટે મળ્યા. પ્રસાદી પણ જો લાપસી છે, આપણા ભાગમાં પ્રસાદી છે. હાલો, તમે બધા દર્શન કરી લો. છે ને પ્રસાદી? જો આ મસ્ત ખોડિયારમાંનું મંદિર, બધા દર્શન કરી લીધા. આ ગેંગ પણ દર્શન કરવા માંડી છે હવે. હાલો, બધા દર્શન કરી લો. હાલો. આપણે અહીંયા આવ્યા હતા ઉમરાળા, તો કે મંદિર મસ્ત છે, તો કીધું હાલો આપણે જાવી દર્શન કરવા માટે ખોડિયારમાંનું. હવે આ બધા જો ગેંગ બહાર નીકળી ગઈ છે. જો આ અમારા ડંકો વગાડે છે. રહી રહીને દર્શન કરી. જો આ ભાઈબંધે બધું બંધ કરી દીધું ને.
આ કડે મારો અંદર ઉતારો આ કડે.
ખોડિયાર મંદિર.
આ કણે મારો તો તારો હતા.
જોઈશું આજુબાજુમાં. આ જો બધા અમારે નખરા કરવા માંડ્યા છે. બસ એલા, બસ બસ હવે. હલો, હવે આપણે દર્શન કરાવશું બીજું પણ આપણે. જો મિત્ર, આ છે ત્રિશુલ. બધા આ ખોડિયાર માની આજુબાજુમાં ઘણી જગ્યા છે મોટી અહીંયા વિશાળ. તમે પણ ચારક આમ તો આવો અહીં ઉમરાળામાં તો દર્શન કરવા માટે આવો. આખું મંદિર છે. જો આ બધા દર્શન કરી લે. કરી લીધા ને દર્શન? હવે અહીંયા શું આપણે અહીંયા જઈશું. જો આ ધજાના દર્શન કરો તો કોઈ દિવસ ધજાગરા થતા નથી. જો આ ઘણાની માનતાઓ પણ પૂરી કરેલી છે માતાજીએ ખોડિયાર માએ. જો આ બધા છોકરાઓના ફોટા છે.
હાલો બહાર નીકળશું.
જો આ સરસ મજાનું. જો આપણે હે ને હવે આજુબાજુમાં પણ બધી આ જગ્યા પણ જોઈશું. જો ઘણી બધી જગ્યા છે આજુબાજુમાં અને આ મંદિર પણ સરસ મજાનું છે.
આપણે બગીચામાં બતાવશું.
હા, તો હજી આપણે છે ને આખું તમને દૂરથી પણ બતાવશું આપણે. જો આના આ મસ્તી કરવા મળ્યા છે, આ અમારે પાસે ગમે આ મસ્તી કરવા માંડે. ઓય, હવે જો આ છે ને મંદિર આમ દૂરથી પણ સરસ મજાનું દેખાય છે.
અંદરથી વાસલા બહારથી
બધી જગ્યા પણ ઘણી છે. તો ચબૂતરો પણ સામે છે.
નહીં અમારે
કૂવો છે. કૂવામાં પાણી છે કે નથી એલા?
ફૂલ ભરો છે, ફૂલ.
પાણી છે.
નાવા જઈશું.
તો આપણે નાવા અંદર ન જવાનું હોય, પણ આપણે બતાવવાનું હોય.
આપણે નાવા ન જવાનું હોય, બતાવવાનું જ હોય.
જો આ કૂવો છે.
કૂતરા જો વડલી પર ચડ ગયા હે.
તો મિત્રો, આ હતું આપણે ઉમરાળા ગામનું ખોડીયાર મંદિર. આ બધું મેં તમને જગ્યા બતાવી, દર્શન પણ કરાવ્યા. તો હવે પાછા ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને શેર પણ કરી દો, અને આવા અવનવા વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ તો ખાસ કરજો. હા, તો ફરી મળીશું આપણે પાછા બીજા વિડીયોમાં. તો બાય બાય.